ભુજના બિલેશ્વર મહાદેવના મંદિરે શ્રાવણ માસ નિમિત્તે વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન હાથ ધરવામાં આવેલ છે. વર્ષો સુધી મૌની બાપુની નિશ્રામાં બિલેશ્વર મહાદેવના મંદિરમાં ભક્તોએ શિવ ઉપાસના કરી હતી, ત્યારે આ વર્ષે શ્રાવણ મહિનામાં દરરોજ પૂજાપાઠ ઉપરાંત મહાઆરતી સહિતના કાર્યક્રમોનું આયોજન હાથ ધરવામાં આવેલ છે. ઐતિહાસિક મહત્વ ધરાવતું ભુજનું બિલેશ્વર મહાદેવનું મંદિર પ્રાચીન છે અને તેનું વિશેષ મહત્વ છે. શ્રાવણ માસ દરમિયાન મોટી સંખ્યામાં ભક્તો અહીં દર્શનાર્થે આવે છે, તો સાંજે બહેનો સત્સંગ પણ કરે છે.
મારું નામ દિલીપભાઈ ઠક્કર. આ ભુજનું બિલેશ્વર મહાદેવનું મંદિર છે, જે વર્ષો જૂનું છે. અમારા વડીલો આવતા અને કહેતા કે કાંઈ નહોતો, જંગલ હતો ખાલી. અને અહીંયા જે નારાયણ સરોવરનો કચ્છમાં મહિમા છે, પાંચ ધામની ચાર ધામની જે યાત્રા કરે ને નારાયણ સરોવર ના આવે તો એ ન ચાલે. એટલે માણસો અહીંયા જે આવતા બધે, ખાસ કરીને નાગા બાવા અને એ લોકો તે ખાસ નારાયણ સરોવર જાય પછી અહીંયા ઉતારો એમને મળતો, રહેવાનું જમવાનું બધે. આ મંદિરની ખાસિયત હતી. અહીંયાના બાપુજી હતા, એમનું નામ બાપુનું મૌની બાપુ, અને એ મૌન વ્રત રાખતા અને એમાં શક્તિ પણ સારી હતી. લોકોની ભીડભાડ અહીંયા ત્રણસો ને પાસઠ દિવસ સારી હોય છે, પણ શ્રાવણ મહિનામાં તો પૂછવાનો હોય જ નહીં, મહાદેવનો મહિમા વધારે પડતી ભીડ હોય છે. અત્યારે અમે લોકો પણ જો સેવા આપવા અને પૂજાપાઠ કરવા, હું સમજી લો ને કે અત્યારે બાર વાગે આવ્યો છું. શ્રાવણ માસમાં અહીંયા સમજી લો ને કે રુદ્રીઓ હોય, મહાઆરતી થાય બધે, અને રોજે શણગાર તો બે ટાઈમ બહુ જ સારામાં સારો શણગાર હોય અહીંયાનો. ખાસ કરીને શ્રાવણ મહિનામાં મહત્ત્વ અહીંયા માણસોને શ્રદ્ધા છે, એટલે વધારે પડતા અહીંયા આવે દર્શન કરવા, રુદ્રી કરાવવા, પૂજાપાઠ. અમુક જણા અહીંયા રાત્રે રોકાય, ચાર પહોરની પૂજા જે મહિમા છે એ અહીંયા થાય, અને જે રાત્રે રોકાય એ સવારે લોટી અહીંયા અહીંયા જ નાહી ધોઈને અહીંયાથી જ ચડાવે. હવે તો ઓછા માણસો આવે છે, પણ ત્યારે માણસો ખાસ રાત્રે અહીંયા રોકાતા.